એમાં એનું સિંગ આમ રસ્તાની કાંઠે ઊભી હશે તો ફસાઈ ગયું હતું. અને આ ગાય આપણે થોડાક વધારે હેરાન કર્યા, એનું કારણ એક કે તો જો ગાય બારે આવી ગઈ છે અને ગાય એટલી બિયાણી છે ને, મેં તો મારા 3 વર્ષની અહીંયા નોકરીમાં છે ને પહેલી વાર આવો કેસ આવ્યો છે.
હવે એમ તો કેટલી છે જ. બે તો હાલમાં હે.
હે? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. અને આજે ગાયનું ઓપરેશન આપણે કરી નાખવાનું છે, તો જાય અત્યારે ગાય પાસે અને કેસ હિસ્ટ્રી જાણીએ કે એની સાથે શું ઘટના બની હતી ને એ બધું. તો ચાલો જઈએ. તો આપણે અહીંયા ગાય પાસે આવી ગયા અને જોઈ શકો છો ગાયને બાંધી મૂકી છે અને બાકી બધા ઢોર છે એ નીણ ઉપર હાલ્યા ગયા. અને આપણે અહીંયા ફોન કરી નાખ્યો તો ભગતને એને, તો એણે આને બાંધી નાખી, કારણ કે જો આ કાંઈ ખાઈ જાય તો આનું ઓપરેશન ન થઈ શકે, એટલા માટે જ અત્યારે બાંધી નાખી છે. અને આ ગાયની આપણે વાત કરીએ તો આ ગાયનું એક સમજો ની દસક દિવસ મોર રોડ એક્સિડન્ટ થયું હતું અને જે પિકઅપ ડાલું આવે ને એમાં એનું સિંગ આમ રસ્તાની કાંઠે ઊભી હશે તો ફસાઈ ગયું હતું. અને થોડીક કંઈક આમ ઢેડાણીને જો સાઈડમાં દેખાય છે એમ છોલાણી હતી ને આ એક સિંગ ભાંગી ગયું હતું. તો ઘણા દિવસથી અહીંયા આમ દસક દિવસથી તો આવી ગઈ હતી, પણ હવે ત્યારે શું એકદમ નરમ જેવી હતી અને એની હાલત ખરાબ વધારે હતી, પણ હવે નોર્મલ થઈ ગઈ છે, હરે ફરે ખાએ પીએ. તો હવે આજે એનું ઓપરેશન આપણે કરી નાખવાનું છે. જે આ પાટો વારેલો છે ને એ સિંગ ભંગાઈ ગયું હતું, બરાબર. તો એને અહીંથી લઈ જાય ઓપરેશન થિયેટરની અંદર અને ત્યાં કને જઈ અને ઓપરેશનની તૈયારી કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાય ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગઈ છે અને બસ હવે ઓપરેશનની તૈયારી બધી કરી લઈએ અને ચાલુ કરીએ પછી ઓપરેશન. તો આપણે ઓપરેશનની બધી તૈયારી કરી અને ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. ઓપરેશનમાં લગભગ કલાક એક જેવો સમય થયો અને આ ગાયે આપણે થોડાક વધારે હેરાન કર્યા, એનું કારણ એક કે ત્યાંથી એને ઓપરેશન થિયેટરની અંદર લેવામાં પણ એને ઘણી બધી વાર બેસી ગઈ વચ્ચે અને થોડીક આમ શું બિયાતી હતી વધારે, એટલા માટે આપણે હેરાન થયા, પોતે હેરાન થયા, એવું બધું થયું. અને ઓપરેશનમાં પછી થોડુંક આમ રાતનું ઘણું ખાઈ ગયા હશે ને એટલે ઓગાર પાછો આમ ફોયણાથી આવતો હતો, તો એમાં હેરાન થયા થોડાક. પણ ફાઇનલી બધું આપણે વ્યવસ્થિત કરતાં કરતાં અત્યારે જોઈ શકો છો તમે ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. આજે ગેનમાં જ છે અને શાંતિથી બેઠી છે જો. અને થોડી વાર હવે બેસે ને પછી ઊભી થઈ જશે અને લઈ જશું એને વાડાની અંદર અને ત્યાં કને આપણે એને ચરો ને એવું ખવડાવશું, કારણ કે આમ તો એ ખાઈ ગલત છે એટલે આપણે થોડુંક ઓપરેશન કરવામાં એ ઉતાવળ રાખવી પડી અને એ પોતે થોડી હેરાન થઈ હતી, પણ હવે કાંઈ વાંધો નહીં, થઈ ગયું. એને એના શિંગડાની પીડામાંથી એને શાંતિ મળી ગઈ, છુટકારો મળી ગયો, બરાબર. તો એ ગાયનું બધું કામ તો ઓકે થઈ ગયું છે એકદમ. અને વાડાની અંદર ડ્રેસિંગનું કામ બધું બાકી છે, પણ હવે એ બપોર પછી આપણે અહીંયા આવીને કરી નાખશું. અને હવે આપણે જઈએ આપણી ગૌશાળાએ. તો આપણે બપોરે પાંજરાપુરથી પછી જવાનું હતું આપણી ગૌશાળાએ, પણ આપણે આપણી ગૌશાળાએ ન પહોંચી ગયા, પછી ગયા હતા ઘરે અને ઘરેથી સીધા આવી ગયા છે અત્યારે પાંજરાપુર. તો આપણે લગભગ 2 કલાક પછી આવ્યા છે. તો એ જો આ તો અહીંયા અંદર ને અંદર જ છે હો. એ શું છે, અહીંયા આવવામાં એટલી બિયાણી હતી ને કે મારા ખ્યાલથી જવામાં એની રીતે જ નહીં જઈ શકે, તો આપણે પાછળથી એને હાંકવી પડશે. તો એને બહાર હાંકીએ એટલે બચારી ખાધા ભેગી થાય. યે ધ્રુજે છે જો તો. તો એને એકવાર હું બહાર કાઢી લઉં, નહીંતર શું છે અહીંયાથી બચારી બિયા છે ને એટલે બહાર તો નહીં જાય મને લાગે છે. તો વ્યવસ્થિત એને બહાર કાઢું પછી તમને બતાવું. તો જો ગાય બહાર આવી ગઈ છે અને ગાય એટલી બિયાણી છે ને કે એની વાત જ છોડી દો, જો આડી ને આડી જ હાલશે. હવે સીધી જશે. હે વાડામાં હાલ ને વાડામાં, ત્યાં કને તને ખાવાનું જડશે. ગાયને તો આની અંદર જ ગમતું લાગે, જો ધોડીને પાછી અંદર આવી ગઈ લે. આવી તો પેલી ગાય છે કે જે ઓપરેશન થિયેટરની અંદરથી બહાર નહીં જતી એવી. આપણે હાથ ચડાવી દીધો. હાલો તો એને વ્યવસ્થિત પહોંચાડવી પડશે, આ તો સિરિયસ કેસ છે. તો મિત્રો આપણે છે આ ગાયને અહીંયાથી બહાર કાઢવા માટે ખૂબ એટલે ખૂબ કોશિશ કરી છે, પણ ગાયને ખબર નહીં શું થઈ ગયું છે. ગાય અહીંયા ઓપરેશન થિયેટરની અંદરથી બહાર જવાનું જ કરતી નહીં. ગયો આપણે વારીએ એટલે થોડી વાર આમ થોડેક સુધી હાલે અને પછી પાછી વરી જાય છે. સૌજીભાઈ કેમ આને શું થઈ ગયું?
કેમ કરે ગાય?
હે હે સાચી વાત.
ધૂળ દેખી ગઈ, ધૂળ.
મેં તો મારા 3 વર્ષની અહીંયા નોકરીમાં છે ને પહેલી વાર આવો કેસ આવ્યો છે કે ગાય છે ને આ 2 વાર તો મારાથી આવી ગઈ ભગત અંદર.
હોય ને હવામાં આવતી રે.
હે પણ અહીંયા પંખાને મેં તો બંધ કરી નાખ્યું છે. હા સાચી વાત છે, પણ હું બેસતી નહીં પાછી.
ના, કીધું છે ને કીધું.
આને ગમે એમ કરીને બહાર કાઢવી પડશે ને પછી ચરા ઉપર મૂકવી પડશે, કારણ કે હવારની એમને એમ છે. હે હોય મેં તો હું સામેનો દરવાજો એ જો ખોલ્યો છે, મેં કીધું કદાચ ઘણી બી આવતી હોય ને તો ત્યાંથી નીકળવું હોય તો ત્યાંથી નીકળી જાય, પણ હવે આને તો શું થઈ ગયું શું ખબર, બહાર નીકળવામાં જ કાંઈ બચારી સમજતી નહીં. હવે અહીંયા પસંદ આવી ગયું છે કે હું કાંઈ બી આવી ગઈ છે કે કાંઈ સમજાતું નહીં આપણે તો. એટલે આને ગમે એમ કરીને એના વાડા સુધી પહોંચાડવી પડશે, કારણ કે ખાવા પીવાનું બધું ત્યાં છે, અહીંયા તો આપણે કાંઈ રાખતા નહીં. એમ જ ઊભી છે જો સવારની. અને અહીંયા આવી હું અને અહીંયા આવીને મેં પણ ખૂબ મહેનત કરી છે, પણ હવે જાતી નહીં બહાર, શું થઈ ગયું કેમ ખબર પડે આમાં તો. જો અહીંયા આવી ગઈ પાછી જો. તો થોડી વાર એને ઊભા દે ને પછી હું ને ભગત બંને થઈ અને પછી એને પહોંચાડીએ વાડાની અંદર. તો આપણે ઘણી બધી મહેનત કરી ત્યારે ગાય છે એ દવાખાનાની અંદરથી બહાર આવી ગઈ, પણ તોય એ માંદાવાળા વાડામાં તો ગઈ જ નહીં. અહીંયા લુલાના વાડામાં આવી ગઈ, તો અહીંયા આપણે એને નીણ કરી નાખ્યું છે અને જો એ ખાવા માંડી છે. સામે પાણીની વ્યવસ્થા છે તો ત્યાં પાણી પી લે છે અને આ વાડાની અંદર આજનો દિવસ રહેશે. આમ શું એનો મગજ ફરી ગયો એવું દેખાય છે, કારણ કે જ્યાં આવે ત્યાં હામી ને હામી જાય છે. અને આમ અત્યારે તો બરાબર છે, તો એ જો અહીંયા ખાય છે અત્યારે. અને આજની રાત હવે રહેવા દઈએ અહીંયા જ, કાલ સવારે વળી લઈ લેશું માંદાવાળા વાડામાં. બાકી અહીંયા જો ભેંસું દોવાય ને બધું ચાલુ છે. વાઘાભાઈ કેમ છો?
મજા મજા.
બીજું કોણ છે? પાણી જ લાગે બીજું તો.
હો.
જો આપણી અહીંયા પાડીઓ કેમ બરુકી બરાબર છે ને? આ બધાની સેવા જેવી છે ને વાઘાની ને ભાણેજની ને.
હમ.
હે ઘટે કાંઈ?
ના ઘટે.
આ બે બે ક્યારે વિયાણ્યું?
અને 5 દી છે.
એમ ને બે ને પાડ્યું લાગે.
બે ને પાડી.
વાહ,
ત્રણ વિયાણી, ત્રણેયને પાડ્યું આવી.
એમ તો તો કાંઈ કરમ હવરા આપણે.
હા, માજીના હવરા.
હવે કેટલી વિયા એમ છે?
હવે નથી. હવે એમ તો કેટલી છે જ. બે તો હાલમાં છે.
એમ ના ના સરસ.
5-6 તો હજી પાછળ છે.
કે ટોટલ 5-6 જેવી વિયા છે?
અહીંયા છે ને.
તો તો વરી દૂધ થઈ જશે ને આપણે હતું ને એટલું 50 લીટર.
હવ
ના ના સરસ. અત્યારે તો બધું કામ થઈ ગયું ને કમ્પ્લેટ?
હવ કમ્પ્લીટ.
તો આમ પણ શું હવે અત્યારે તો લગભગ બધું દોવાઈનું કામ બધું આમ ઓકે થઈ ગયું છે. હવે તો સાંજના લગભગ 5:30 જેવું થયું છે. બાકી ગાય અહીંયા એકદમ ઓકે ખાય છે અને પાણી પીવું હશે ત્યારે સામે પી લેશે. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર. તો આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળા આવી ગયા હતા અને આજે ગૌશાળાની બે વાછડીઓ આજે નવી આડવા ગઈ હતી. એક તો જો આ સવારના છે આડવા મૂકી હતી તો અત્યારે આવી છે, એટલા માટે જેને બહાર અહીંયા રાખી અને ખાણ ખવડાવીએ છીએ આપણે. અને બીજી એક ગઈ હતી, ક્યાં ગઈ બીજી? પાછળના વાળામાં વહી ગઈ. બીજી એક જ આપણે પીપળવાથી લઈ આવ્યા હતા, એ બીજી ગઈ હતી, પણ એ પાછળના વાળામાં વહી ગઈ. અને જો તો કેમ ખાય છે. બાકી બધા વાસુડા આવી ગયા છે પિંજરાની અંદર. પોપટ શેઠ ઊભા આમાં બધી છે લાઈનમાં એમને બાંધી છે. આમ શું છે આપણી ગાય બધી બિચારી આખો દિવસ આડી આડીને થાકી જાય, એટલા માટે પછી અહીંયા આવીને સીધી બેસી જ જાય. બાકી બે ત્રણ મિત્રોની કોમેન્ટ હતી કે પોપટ કેમ આડવા નહીં જતો, તો પોપટને હમણાં તો મૂકતા નહીં, પણ હવે થોડાક દિવસની અંદર મૂકશું આપણે આડવા. બાકી અત્યારે તો એ ઘરે જ રહી, એ અને વાછુડા આ એટલા રહી, બાકી બધા આડી જાય ટોટલ, કોઈ બાકી નહીં. આ એક આની અંદર વાછુડા છે એ એટલા અહીંયા રહી અને એક આર્યો પોપટ, બસ બાકી બધા આડે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી આવ્યા ત્યાં રવેચી માતાજીએ. તો જો અહીંયા છે આમ અંધારું થઈ ગયું છે, પણ બધી ગાયો જો પાણી ઉપર જાય છે, તો તમને એકવાર બતાવી દઉં. જો એક અહીંયા ઊભી છે અને સામે બધી ગાયો જાય છે. આપણે આમ તો અહીંયા એક ભેંસની દવા કરવા આવ્યા છે, પણ અહીંયા ઊભા હતા ને ત્યાં જ એક ગાયો નીકળી તો જાય છે. અને બાકી અહીંયા આપણા મિત્ર ડુંગરભાઈ, કેમ છો, મજામાં?
મજા મજા. જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. એ આપણો મિત્ર છે ને એ ગાયો રાખે છે, આપણે ક્યારેક એની વાડીએ જાશું ને ત્યારે જોશું. અને હવે ભેંસની દવા કરી લઈએ આપણે. તો આપણે રવેચી માતાના મંદિરે ગયા હતા અને ત્યાં ભેંસની દવા થઈ ગઈ હતી એકદમ ઓકે. અને અંધારું હતું એટલે બીજું કાંઈ તો કવર આપણે કાંઈ ન કરી શકીએ. અને આજે આઠમ હતી તો ત્યાં કને મેળો હતો રાપરનો, લગભગ મોટા મોટો મેળો રવેચી માતાજીનો હશે કદાચ, તો એ બધું હતું. ઘણી બધી ટ્રાફિકને હતી અને બીજું કાંઈ અંધારાની હિસાબે કાંઈ બતાવી ન શક્યા. પછી આવી ગયા હતા આપણે આપણે ઘરે, અને ઘરે આવી ગયા છે, જમવાનું બધું બાકી છે. બાકી જો કેવો શાંતિ જ પડ્યા છે, સુખી જીવડા હે ને, આમ પડ્યા હોય અત્યારે સાંજે, પછી એના ઉપર શું જોઈએ કયો. બાકી બધું ઓકે રિપોર્ટ છે અને હવે તો બીજું કાંઈ છે નહીં. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.